અલ્યા, તો હજે દિવાળી થઈ છે ને ટાઈમ કેટલો થયો હે જોવા દે. ટોટા બોટા લેવા જવાનું હે. બે થવા આયા, ટોટા ચાના લઈને આવી ગયા. થોડું પાણી બોણી પીને હવે ટોટા જઈને લઈ આવું. ટોટા લેવા જવું પડશે હવે વહેલું. જઈને તૈયારીમાં જ પાછું આવવું પડશે. તો શેતીમાં હવા જ નહીં, હજુ ડેરી દૂધનો પગાર નહીં થયો. હવે જવું તો ખરો, ટોટા તો લાવવા જ પડશે આજે. આજે દિવાળી થઈ એટલે હવે વહેલો વહેલો મને દિવાળીના ટોટા લઈ આવવા છે.
વાલજી, કઈ બાજુ યાર?
હો, એટલે આ ટોટા લેવા જાવું બજારમાં.
એવું એમ?
હા,
કઈ બાજુ આવો ને, એમ ટોટા રાખું છું ને.
તમારી દુકાનમાં શું કશું દેખાતું તો છે નહીં.
તમે આવો તો ખરા, બધા બતાવો ટોટા.
લાવો તા, બતાવો હેડો.
ટોટા બતાવો હે?
હા, ટોટા જ ને હતા.
કેવા બતાવું?
ટોટા ફૂટે એવા.
ભારે મેણા કે હલકા મેણા?
અરે ભારે મેના ને હલકા મેના બતાવો તો ખરા.
હા, બે હતા બતાવું, બે હો.
સાફ હે ને તમે? આ સાફ બાફ કશું કરતા નહીં યાર.
કમ્પ્લીટ જ છે. હા, બતાવો.
જોવા તો દો, જોયા વગર થોડી ખબર પડવાની હે. આ શું બિહારી ખોખો જેવું તમે યાર ગાલી મેલો હો.
એટલે આજે હારા ટોટા આવે.
તો આ ચચાઈનું ફોડવાનું આવે.
હા, પાછળ તો જવાની હારી.
એ હારી તો પછી અલગ લેવી પડે ને.
બોલો, આ મિર્ચી બોમ્બ.
હા, આ બતાવો, આ જોરદાર હે. આ તો નાનો સોનો પડે યાર.
આ બોક્સ બહુ મોંઘો આવે છે પણ, હા ને, આ 200 રૂપિયાનું બોક્સ છે.
કેટલું મોંઘું આવે હે? બતાવો યાર, 200 રૂપિયા
અરે લઈ જાઓ તો લઈ જાઓ.
તો ના લઈ જાઓ તો ના કહેતા હોય તો હું તો બજારમાં જાઉં. લો ને.
આ શિવસૂર્ય
સુરસુર્યા શું કરવાનું? આ સુરસુર્યા સુરસુર્યા ના ચાલે, ટોટા જ જોઈએ અમારે તો.
આંગા વાળો. તમે ટોટા કોઈ આવે છોરો આવે તમારે હારું, તમારી હારું એમ ને?
હા, લે મારી આ તો
તો આ ઘરઘંટી.
આ ઘરઘંટી, આ નાનો નાનો સોરો હરગાવે આ.
આ શું સૂર્ય હોય
હા ભાઈ, ચાલતી હોય. તમે યાર કેવી વાત કરો? તમે તો મારો ટાઈમ ખોટી કરો યાર, ટાઈમ બગાડ્યો ખોટો મારો.
તો તમારે જોઈએ કેવું છે? કેવું જોઈએ તમારે?
એટલે આવા બોમ્બ બતાવો ને, આ બોમ્બ જોઈએ.
બોમ્બ જોઈએ છે એમ?
હો,
આ કોઠી.
કોઠે તમારા માથા પર મેલીને ફોડવાની હે.
આ લો.
એક ફોડી જવું તમારા માથા પર મેલે?
ના, મારે પણ ના પૂછો, દુકાન હરગી એવા.
ના ઘેર હરકતી હોય, કેવી વાત કરો?
બોલાવામાં શું જોઈએ તમે? કઈ લેવડાવો
આ બધું પેક કરી દો હેડો.
આ બધી
આ બધું પેક કરી દો. હો, બોલો ભાવ બોલો હેડો, કેટલા પૈસા થયા? ભાવ તો તમે કીધો ના યાર મને.
કરવા તો લો યાર.
તો ગણી લો આખો ને, તમને ખબર નહીં પડતી.
100 રૂપિયા વાળા, આ 200, આ 50, આ 100 રૂપિયા, હવે 500 વાળું છે.
હા, આ નહીં જોઈતું.
ચમ
હા, ના ના, આ મેલ દો, નહીં જોઈતું મારે.
કેટલા કરાવવા હતા?
તો તમને ખબર નહીં, નાનો સોરો પડે એવું તો.
હવે ખાલી 100 રૂપિયાની છે, 50-50 રૂપિયાની બે છે.
હા, તમે બધાનો અંગત ભાવ બોલો ને, એક એક નો શું બોલો છો તમે?
તો તમારા થયા પૈસા 700 રૂપિયા થયા.
700 રૂપિયા હતા હોય, તમે તો નાનો શું છે, તમે મને બનાવવાની વાતો કરો છો યાર.
તમે આ કીધું ના મોટો મોઘા મેણું કરો એમ.
તો મોઘા મેને તો આ મોઘા મેનું હે, એના કરતા હું તો બજારમાં જઈને લઈ આવું.
આ મોઘા મેણું જ છે ને, તે તો લઈ જાય કે ના લઈ જાય તમે લઉં.
હા, તો મેલ દો તા. 700 રૂપિયા તો હતા હોય,
અરે તમે હાલો સમજીને જે હાલો હેડો.
તમે તો બહુ એવાય.
તમારી દિવાળી કઈ અમારી દિવાળી કરવાની?
લો
કેટલા હે?
500
એટલા બધા ઓછા?
સાહેબ ઓછા જ હોય ને. એટલે ઘરના થઈને તમે ભલા મને આવું છે વાત કરો યાર.
હા, જવા દડો, ફરી મળતા ના આવા. એ આવતા જ ના તમે તો.
મેલ દો પાછું.
ના, તમે જોવાડો.
હા, થોડોક વહેલો જો હતો સારું. વહેલું આલ્યું કેવું આલ્યું હે પેલા શંભુજી બે જણ, કોને ખબર હો. હું લાવ્યો તો ખરા ટોટા, પણ હેરાન કરવા પડશે આજે કોકને. તો દિવાળી જેવું લાગશે મને, નકર દિવાળી જેવું તો લાગવાનું નહીં.
એ શા, અલા ખાવા લાય હેર, કેટલી વાર?
એ લાવો કાકા.
અરે લાઈને હેર, જલ્દી વહેલો આય હેર, ભૂખ લાગી છે બરાબર.
હાલો,
આ શું લાવ્યો છું?
દાળ ને રોટલો.
અલ્યા દાળના રોટલો ચમનો ખાવાનો મારે?
ચોરી કાઢો કાં તો પીજો દાળ.
ચમનો ચોરો? અલ્યા ઓને આના ચમનું કર્યું છે, આ દાળના રોટલો ખાવાનો વારો આવ્યો મારે આજે.
આ જબરા બે જણા એ બેઠીને વાતો કરે હે. પેલા તો અમને જ હેરાન કરવા પડશે.
બોલો.
દાળ તો આજે સારી બની છે હો.
એવું?
હા, હું થોડીક પી લઉં.
હા, પી લો. પણ હું શું કહું, આજે દિવાળી થઈ તો ટેટા બેટા લઈ આવજો એમ કહું.
એટલે આ મને ખબર છે આજે દિવાળી થઈ, હું તને લઈ આવું છું, શાંતિ રાખવા દે મને, એકવાર સુખ શાંતિથી ખાવા દે.
પણ તમે ભૂલી જાઓ છો.
કશું ભૂલી જવાનું નહીં, મેં ઘણી દિવાળી જોઈ છે, એમ કઈ નહીં ભૂલી જવાનું એમ કઈ.
પછી તમે તો આપડા ખાઈ બાઈને ફરવાની હરી જશો.
કઈ ફરવા જવાનું પાસે આટલી ઉંમર હવે મારે કઈ ફરવા જવાનું છે?
એ તો તમે બધે ના ગયો.
હે પીલો થોડીક.
ઓ પીલો, પણ ટેટાનું ભૂલતા ના એમ કહું.
એટલે મને ખબર છે, તું શાંતિ રાખ, મને એકવાર પી લેવા દે, દાળ પીવા દે.
આ દાળ પીલો પણ. અલ્યા કાકા, શું કરી નાખ્યું?
શું થયું લે? હા,
અલ્યા કાકા, તમે તો લાગે ટેટાનું નામ લીધું એટલે તમે તો દાળ જોઈ જોઈને ઢોરી.
અલ્યા પણ આ શું ફૂટ્યું એમ કહો, શું થયું?
આવો આખું દાળ પડી.
અલ્યા આ ઓખમ દાળ પડી છે, પણ આ થયું શું? તો એવી ગભરામણ થઈ ગઈ, પણ આ ભડાકો ફોડ્યો કોને આવડો મોટો?
એટલે કાકા, દાળ વધારે આખું લાગી છે.
બહુ લાગી છે.
હવે
અલ્યા ઉભો રે, ઉભો રે, ફૂંક માર રે.
જો દેખાય છે?
હોવા પણ ચતુરા છે.
ચતરા છે તો કશું થઈ હવે થઈ જવાનું હશે. પણ આ ફોડ્યો કોને એમ કહો છું? આ ભડાકો થયો ચમનો?
મને નહીં ખબર.
અલ્યા પણ ખબર નહીં તા થયો ચમનો, નીચે ભડાકો થયો ચમનો, કશું દેખાતું નહીં. અલ્યા ઈશા,
શું થયું કાકા?
અલ્યા આ બધા કાગળો પડી રહ્યો છે, આ લાગે છે કે ટેટો ફોડ્યો છે.
હોવે.
એટલે આ મારા હારે ટેટો ફોડ્યો છે ચિયાએ.
કોને ફોડ્યો છે? જોવો તો.
હવે ટેટો પણ ફોડવા વાળો જો તો આપણા છે કોઈ?
જોઈ લો, છે કોઈ?
બાજુ કોઈ દેખાત નહીં. ટેટો નાસી ગયો જો છે એમ કહું છું. જો તું પેલી બાજુ જો, તું પેલી બાજુ જા.
કોઈ દેખાતું નહીં.
જા દાદી, આજે હાથમાં આવી જાય ને તો એના હાને છોડવો નહીં, એના ગાભા કાઢી નાખું. ટેટો મારા બેટા છે કે જબરો ફોડ્યો છે.
હા, મજા આવી ગઈ. ભલાજી ફફડ્યા. હવે બીજા કોકને ફફડાવવા પડશે હવે.
હા, દિવાળી બિવાળી આવી ગઈ છે, લુગડો બુગડો છે નહીં, લાવવો પડશે. આ હારા કાકાને કહેવું પડશે મારે તો, લુગડો બુગડો લાવે,
હવે તે હારું હવેલું તો આયલું એક શું લ્યા, હારું હરકતું જ નહીં ને વેલું. આ ઓઢો ના આઈ જવાનું એવું લાગે મને તો.
સેટિંગ કરવું પડશે ને દિવાળી મજા આવી જાય.
ઓય ઓઢા, શું હે તારે?
લાલા કાકા,
શું હે ઓઢા?
અરે ગયડા થઈને તો જરીક તો સુધરો.
અલ્યા મારા જેવી દિવાળી તો કોઈ ના કરે.
ધોત્યાને હવા જ નહીં રહ્યા તો મોટા છો, ઉંમર બી મારથી મોટા છો એટલે કશું કહેતો નહીં.
અલ્યા અલ્યા તને કહું છું કે બોલતા
ખોટો શરમનો દુરુપયોગ કરવાનો નહીં, આ બધું તમને નહીં શોભતું.
કોનો લે શરમનો દૂર કર. અલ્યા દિવાળી થઈ આજે તો, તને ખબર છે?
અલ્યા રાતે દિવાળી છે, અત્યારે નહીં, કોકનો સોનું મરી જાય તો
અલ્યા મારા તો અત્યારે જ દિવાળી છે, મારે અત્યારે જ દિવાળી છે.
આ બધું ના ચાલે લાલા કાકા.
ના ચમ ચાલે ઓઢા? જા હેડ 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 હેડ, માપે નહીં, જા જા જા.
માપે
હજુ થાપાવું?
થોડીક શરમ મળે, થોડીક.
અલ્યા નેકર. અલ્યા હજુ તો
આવજો તા. હા હા,
નાથિયાની ભેંસો આજે ચમકાવું. ભેંસો ચમકશે ને એટલે જબરી મજા આવશે મને. હા હા, હારા લગડ્યું આ તો. નાહવા દે ને, આ લોકો માર નાખશે મને.
મારું ભેંસોનો પૂરો નાખવો પડશે. અલ્યા આ દેવતા કોને લગાડી? મારી ગોઈ ઠીકી જશે, લાય પાણી રેડવું પડશે. બોલવાતું નહીં ને બીજી ડોલ લાવવી પડશે.
આ હારો ચિયો હતો, મારે જોવું પડશે. આ આપણે હકાઈ કોણ? આ મારા તો પૂરા પૂરા ભરી ગયા બધું. હારું પોપાજી ઘેર જવું પડશે, કોક હેરાન કરે છે.
જબરા ઉગે, હવે જ મજા આવવાની ખરી તો. દિવાળી આજે એ જ ખરી થવાની.
પણ કશું સંભળાતું નહીં, કેમ આમ થયું? શું ખોટું હારું આટલું બધું ખતરનાક, કશું સંભળાતું નહીં.
હારું ભૂપતજી ચમ કોણ વગરે ગાલીને બેહર્યા છે? ભૂપતજી,
હે
ભૂપતજી ચમ કોણ વગરે ગાલીને બેહર્યા છો?
હા, ગામમાં જવા જાઉં છું.
એટલે કોણ વગર ગાલીને ચમ બેહર્યા એમ કઉ છું.
શું કહો છો?
કોણ વગરે ગાલીને ચમ બેહર્યા છો?
કોઈ આવ્યું નહીં હજુ,
એટલે એમ નહીં કેતો તા, કોણ વગરે ગાલીને ચમ બેહર્યા એમ કઉ છું. આ કોણ વગરે ગાલીને ચમ બેહર્યા તમે? એટલે મારી પેલી કોઈ કોકા ગોઈ દીકાઈ છે.
કોઈ નહીં આવ્યો,
એટલે એવું નહીં કેતો, મારી કોકા ગોઈ દીકાઈ છે એમ કઉ છું. ગોઈ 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 દીકાઈ છે. એ પણ શું થયું એમ તો કોણ? એટલે શું એમ નહીં, આ કોણ વગર ગાલી બેહેલા એમ હું એમ કઉ છું કે મારી પેલી કોઈ કોઈ ગોઈ દીકાઈ છે.
કોઈ નહીં આવ્યો એમ કઉ છું તો હજુ.
અલ્યા ભૂપતજી એમ નહીં કેતો તા, મારી પેલી ગોઈ ધીકાઈ છે કોકા એમ કઉ છું. અમને કેમ કોણપુરમાં હડતાલ પડી શકશું? એ ખખડાવી પડશે ઢપલે. સંભળાયું હવે?
શું કહેતેલા?
સંભળાયું હવે કે બીજે હહડાવું ફરી?
હોવે હારું સંભળાયું. શું કહેતેલા?
અલ્યા મારી કોકા પેલા ગોઈ ધીકાઈ છે એમ કેતલો.
એટલે મને તો કશું થઈ ગયું, કોને કશું ફૂટ્યું તે મને તો સંભળાવાનું જ બંધ થઈ ગયું. શું યાર કહું તા?
અલ્યા એવું છે? તમે કીધું હવે હોભરતા ચમ નહીં, કોણ વગરે ચમ ખાલી તમે બેહેલા એમ કેતેલો.
એટલે પણ સંભળાય તો બોલું ને, મને તો ભમ ભમ કોનમાં તમારે વાજી ગઈ તા.
એવું છે એમ ને? તા હું કે મારી ગોઈ ધીકાઈ કોકે એમ કેતેલો.
એવું એમ?
હોવ હતા તો તમે તો ઉધો ને ઉધો જ જવાબ આલતેલા.
હાર બેહો તા, હાર બેહો બેહો
અમે કીધું મારે કોક ગોઈ ધીકાઈ છે યાર.
એટલે મારે આ ખાટલા તારે કોઈ કશું ફોડી નાખ્યું તો બેહરો થઈ ગયો, ખાટલા ભય પડી ગયો.
એવું છે ને? તારું આ કોણ હશે એવું?
ખબર નહીં, હારું જોવું પડે, તપાસ કરવી પડશે. આ તો ના રાગ આવે.
આ તો જોવું જ પડે ને યાર.
હા, તો ભોપાજીને ઘેર જવું પડશે મારે આજે. મારો બેટો મારા ચેક ટેટો ફોડી ગયો છે ને, આ તો ઉલરી ગયો છું ખાતા ખાતા મારા હાથમાં વાડકામથી દાળ સુધી મારતો પેલા સોરાના એમાં પડી, એના ઓંખમાં મરચું લાગ્યું અને એવો મને તો સંભળાતું નતું. હેલો ભોપાજી.
આવો ભલાજી, આવો આવો.
બે હા બે બે હા બે હા બે હા બે બે.
અલ્યા શું બેહું યાર, જવા દે ને, વાત જ એવી થઈ છે તો શું કહો હવે તમને.
કેમ શું થયું છે બોલો ને?
અલ્યા મારા બેટા, હું તો દાળના રોટલો ખાતેલો અને આપા પેલો ઈશો બેઠેલો,
હા,
હા
અને જેવો હું તો વારકો લઈને દાળ આમ પીવા જો ને આને ચેક પાસેથી ટેટો ફોડ્યો યાર. એવું?
એટલે મારે એવું થયું.
અરે હું તો એવો ચમકાયો કે બધું ઉલરી ગયું ને મારે તો પેલાને છે ને આંખમાં મરચું બહુ લાગ્યું.
અલ્યા પણ ભલાજી મારી વાત તો ખબરો, માર તો યાર કોકે ટેટો ફોડે શું થયું ખબર નહીં, માર તો આખી ગોઈ ધીકી જતા વડે યાર.
હા અલ્યા પણ હારું આ કોણ છે એવું?
માર તો હું તો પાછો ડોલ લઈને પાછું બધું ઓલવ્યું, ઓલવાઈ ગયું, બધું ઓલવાઈ ગયું.
હા તો ઓલવાઈ ગયું ખરું? અલ્યા ભાઈ હવે બોપાજી.
અલ્યા મારી વાત સાંભળો, ખાટલા તારે હું અહીં હુઈ રહેલો, કેવું ટેટો ફોડ્યો ને તારે આવીને હું તો ભોય પડી ગયો.
હા હમ હા
બોલો, મને તો કશું સંભળાતું નહીં, કલાક હોય તો કશું સંભળાયું નહીં તમારે વાગતેલી.
એવું થયું છે તો હવે.
તા ભલાજી તમને શું લાગે કોણ હશે આ?
હા હા હારું ગમે તો પણ કોક તો હશે જ આ.
કોણ હશે તમને શું?
એ મને હારું ખ્યાલ તો નહીં આવતો, પણ કોણ હશે હવે ખબર નહીં. હવે એને ખોરવો તો પડશે જ ને આપણે પણ.
પણ મારું સારું છે ને, આવી ગમત ના કરાય ને યાર.
થોડો
આપણે તો આપણે કોક આપણે સોરા મોરા.
સાચી વાત છે. આ તો સારું છે કે તમને આ તો પાછું સંભળાવાનું થઈ ગયું, નહીં તો શું થાત એમ કહો તમે.
હા એ જ ને, આ સોરા આમ આ તો
અલ્યા પણ હું તો મોંઘા ભાવના પૂરા લાવી લો યાર, 700 રૂપિયા ભાવના પૂરા લાવી લો. મારે તો પૂરા બધા હરકે તો ભેંસો ખવડાવત જ છું યાર.
વાત સાચી. આનું શું નાખવા અને તત્કાલીન માતા પૂરોનો ભાવ ખબર્યો છે યાર?
તા અને મારે તો હા અને હરગી જાત તો ભેંસો નાખો છું હું તૈયારી.
પૂરોનો ભાવ કેટલો છે? એવું છે એમ?
તો લાલા કાકા જે મસ્તી કરી છે ને બહુ ખરાબ કરી છે. ત્યાં ત્રણ જણા શું વાતો કરે છે? તમે બેસી રહ્યા છે, લાવજો જવા દેજો.
કશું સંભળાતું જ નતું,
એટલે કોણમાં કલાક કોઈ ના સંભળાયું યાર.
શું થયું
આ વખતે તો સંભળાતું જ નતું.
સંભળાતું નતું તા તું આઈ.
ભલાજી?
આય કારી આય.
હા નાથા કાકા,
હા ભાઈ
હો કારા ચમનું છે ભાઈ.
બસ શાંતિ. બોલો શું થયું? કેમ લડો છો?
બેને બેને પેલી ખુરશી પડી લાઈ.
તું બે બે.
પેલી ખુરશી લાવી.
કશું નહીં, અહીં ખેતર બાજુ ઓટો મારતેલો તા.
એવું એમ
આવું શું થયું? ચમ ઢીલા પડીને બેસી રહ્યા લડતેલા? બહુ સંભળાતેલું મન તો છે તો તે હું જોવા આવ્યો.
અલ્યા જવા દે ને વાત યાર. હું તો ડાર્લિંગ ખાવા બેઠેલો તો ચેક પાસેથી આવીને ટેટો ફોડ્યો તો મેં તો સીધો વાડકો એવો ઉલટ્યો ને એવું પેલા નોખમાં મરચું લાગ્યું.
અને કારા માર તો ગોળ જ દીકી જાતા જવા દે ને યાર.
હા ના હોય,
તા બેરા જોડે બે ડોલ પાણી રેડ્યું તાન તો ગોય ઓલું હોય.
મારે એવું થયું,
સાચું કહો તમે.
તા
હા ભોપાજી તો બેરા થઈ ગયેલા.
હું તો બે કલાક કોઈ સંભળાયું નહીં.
ભોપાજી કે હું તો કે બેરો જ થઈ જાઉં, હું તો ભોપાજી જોડે આવ્યો તાન તો એવા તો કોણ વાગરો ગાલી બેરેલા.
આ ગયેલા અંદર ચેક આવીને નેચે ટેટો ફોડ્યો.
પણ આવું આદર પૂછવું કોણ કામ કરતું હોય છે એમ કઉ છું.
તા
મને ખબર છે કોણ કરે છે.
કોણ છે?
કોણ
મારી જોડે આવું વાતર પૂરતું કામ કરી ગયા છે ભાઈ.
કોને કર્યું
ત્યાં લાલા કાકો નહીં પેલા
હા
એવું છે એમ?
અડધી ઉંમર થઈ ગઈ તો સુધરતા નહીં. ત્યાં હેરતો હેરતો અસલ હું જતેલો મારી ધૂન મેં અને મારા ટોટિયમ ટેટો નાખ્યો. બોલો આવું થોડું ચાલે.
અલ્યા એવા ગઈઢા થયા, એવા ગઈઢા થયા તોય નહીં સુધરતા.
ઉપરથી ચાર લાફો મન મારી દીધી. આ તો મોટા છે એટલે મારી કશું કહેવાય ના એમને.
અલ્યા પણ એમની હવે ગઈઢા થયા તોય નહીં સુધરતા એવા.
તો
સારું કારા ખબર તું તું છે ને ફટાફટ લાલા કાકાને ઘેર જઈને લાલા કાકાને બોલાવીને ફટાફટ આવી જાય. એમને હું આજે બરોબર રિમોટ આલવું પડે.
બોલાવું પણ મારે ના મન, બરાબર?
એટલે હું બેઠો છું, ના મારે શું મારે.
હા, હું બોલાવી લાવું છું, એ જ બોલાવું ને, કશું બોવાનું કાઢીને બોલાવી લાવું.
હો બોલાવી લાવો. હો હો, મારું નામ લેજે.
હા, કશું બોનું કાઢીને બોલાય લે. હા કાકા,
બધા બોલાવે છે એમને કહો, કશું બોવાનું કાઢીને એમને બોલાવી લાવું.
હો
હું આવું, તમે બેહો.
હા હા.
આ હવેલું એક શું પેલા ભલાજી કેવું દેજો ને, હવેલું આલ્યું હે મને ફૂટતું જ નહીં ને.
લાલા કાકા,
અરે આ પાછો આવ્યો અઢા તો.
હવે તો સુધરો, હવે તો સુધરો યાર. હું શું કહેતો હતો, આપણા તો આગેવાન ખરા ને ગામના, આપણા ગામના સરપંચ, એમને તો મીટિંગ છે તે તમને બોલાયા છે.
હા કોણ આગેવાન?
હેડો.
એટલે આ સોની અચાનક મીટિંગ? આજ દિવાળી થઈ, દિવાળી દાડે મીટિંગ હતી હોય.
એ હા, એ દિવાળીનું જ આપણે કંઈક છે, એમને મને બોલાવા મોકલે. હેડા, ઉતાવળ છે, બહુ મોડું ના કરશો.
હા તો લેતા ચાલતા તાર ફૂલો હે ટેટો.
ના માર નહીં ફોટો, તમને બોલાવે છે. હેડો, એ લેવા દો હેડો.
હા તો આ રવા દે. હા રે આ તો એક એક મેલ દે.
તમે મને આલ્યું ત્યાં પકડી જ રાખું ને પછી. લો, તમે યાર મોટા છો ઉંમરમાં એટલે કશું બોલતો નહીં હું. મોટા છો એટલે થોડીક શરમ નડે છે હો. બાકી
ના સુધરી યાર આવી.
અલ્યા કઈ હે સરપંચ, કઈ હે?
તમારું કોમ હતું એટલે અમે તમને લાયા.
આવો લાલજી, તમે આવો.
ભલાજી, ઓ નાસાજી,
હા આવો, તમારું જ કામ છે, આવો
શું છે બલજી, લાલજી?
આવો આવો. હા તમારું
જય ભગવાન, જય ભગવાન.
બેન બેન લાલી પાણી પાણી લાવો.
બે બે
અલ્યા પણ સરપંચ તું કઈ લાવ? સરપંચ કઈ હે?
આપણે કોમ છે, સરપંચ આવે છે, તમે બેહો તો ખરા ખાલી
હા
આવો,
વાર.
કઈ છે પણ
તમે બેહો ને.
બેહો બેહો બેહો.
આવે છે સરપંચ.
હા
બોલો બોલો,
બે તારા બે સાહેબ.
હા, શું તમે લાલભાઈ, તમે શું આ ધંધો લઈને બેઠા છો?
હા, તું ઉભો રહે, ઉભો રહે ભાઈ, તું તારા એજ ઉપર.
કયો ધંધો લ્યા?
આ જે આ બધાને ઉપર ટેટા નાખીને જે બીવડાવો છે ને ધંધો તમે આવો જાલી પાડ્યો છે એમ કહું.
લ્યા ઉપર થોડા નાખ્યા. આજે દિવાળી થઈ, દિવાળી દાડે તો ટોટા ફોડવા જ પડે.
એમ નહીં કેતો હું, ટેટા ફોડવાની વાત નહીં કેતો.
હા
જ્યારે હું ખાવા બેઠો તારા પાછળ આવી ટેટો મેલવાની કઈ જરૂર હતી તમારે?
હા,
હે,
અલ્યા કઈ મેલ્યો હે? મેં કઈ મેલ્યો હે?
તો કોણે મેલ્યો?
મને શી ખબર, સોરું પકાઈને મેલી ગયો હે.
આ બાજુ આય.
એમ તો કાકાને હમ ખવડાવજો.
હે,
હા, તમે કાકાને હમ ખવડાવજો, તમે ટેટો નહીં મેલ્યો.
અલ્યા વધારે તું જાને યાર અહીં.
મને ગોતતા જ નહીં આ.
ઉંમર જ નહીં પડતી તને તો. હે, આટલી ઉંમરે તને શરમ આવે છે જરી કે?
અલ્યા અલ્યા પણ ખોટું ખોટું તમે મારું નામ ના આવશો યાર.
સોરન દિવાળી કરવાની મેલી છે તો તારા કઈ ટેટા ફોડવાની જરૂર?
અને ભાઈ મારા પેલા પૂરા પૂરા પૂરમ કોને નાખેલો ટેટો?
અલ્યા કયા ભાઈ તમાર પૂરા
અલ્યા પેલા તો આગળ ગોઈ છે, એ ગુરવ ગોઈમાં ત્યાં નહીં નાખે
કઈ ગયો યાર?
તું ઉભો થાય,
અલ્યા છે શું?
એ પેલી ગોઈમાં.
અલ્યા તમે તો કે જઈ સમજાવો.
લાલજી, તમે મારા ખાટલા તારા ટેટો ફોડ્યો?
હા બોલો ને. ના મેં નહીં બોલ્યો.
હવે તમે પકડાઈ ગયા છો, સાચું બોલવાનું રાખો.
સાચું બોલો,
સાચું બોલવાનું રાખો, નહીં તો પછી
તમે પકડાઈ ગયા છો.
કીધું તને આ ઓઢે કીધું ને.
સાચું બોલો.
આપણે હોચો આવડે છે આવડે છે બોલાવતા.
અલ્યા ઓ બાપા, ઓ બાપા, અલ્યા કોટો કયા?
હા હા, ઓય લાતાજી મેલો, રહેવા દો, રહેવા દો, રહેવા તમે રહેવા દો.
ના રાવાની ફરી વાર
અલા ભાઈ એવું નહીં, મારા પેલા
મને ચાર વાર માર્યો, મને ચાર વાર માર્યો.
ચાર વારો માર્યો છે એને તો
અલ્યા ઓઢા, ઓ બાપા, ઓ બાપા,
નહીં પતિ વાળા તો. હે, આવા ધંધા કરી ફરી આવા ધંધા કરે તું.
અરે ભલાજી, ભલાજી તમે રહેવા દો, એને સમજાવું છું.
અરે આ ભાઈ મેં નહીં પડ્યો પણ
હું એને સમજાવું છું, હું એને સમજાવું છું.
આજે હું એવો બીવડાઈ ગયો છું ને કે એના તો હું શું કહું.
આ ઓર્ડર તો જો હા
ઓ અડો અડો શું કરો?
ઉભો રહે.
ઓ બાપા, ઓ બાપા, ઓ
મારવા જાઉં એને? હે, મારવા જાઉં
અલ્યા લાલજી, તમારો વાંક છે બરોબર, અને
હા
તો તમે
તમારથી આવી કેમ ના કરાય.
મેં કઈ કેપ કરી?
તમે પણ હરગાયું છે બધાએ. આ અમનું હરગાયું, અને હમણાં ખાટલા તારે ટેટો ફોડ્યો, મારા ખાટલા તારે ટેટો ફોડ્યો.
મારી ગોય હરગાઈ કેટલા મોઘા પૂરા ખબર છે તમને?
અરે આ ઓઢા ઓઢા તું અપાય.
બસ આવું બહુ સારું નહીં લાગતું.
અરે આ ભલાજી શાંતિ રાખો તમે યાર.
બસ હવે બંધ એકદમ.
હવે સીધા ઉભા રહો તમે.
હા બોલો.
જો ખબર આવી મસ્કરીઓ કોઈને કરવાની નહીં. હવે હું તો સારું થયું, હું તો બહેરો થઈ ગયો, હું તો મોટો હતો તે બહેરો થઈ ગયો. સોરાન કોકને કોનમાં પડદા બરદા ફાટી જાય તો.
અરે આ ઓના તો સામે બધા દફનું લઈને ફરી વળી આના હાના સમજાય દે હું.
અરે આ ભાઈ ગોપાજી, મને દિવાળીનો કેટલો હરખ છે તમને ખબર
એટલે હરખ હોય બરાબર છે, હમણાં છે, પણ તું ધોરા દાડા ટેટા ફોડું છું, રાતા ના ફોડું યાર.
હાલે હારા તો મને છે.
અરે આ રાતે ટાઈમ નતો સેટ થતો મારે.
એમ
તને હરખ ખાતો તો ખાતા નીચે ફોડવાનો હતો, ગોઈ પર ફોડવાનો હતો, હરખ ખાતો તો નતો ખેતરમાં ના જવાય.
અરે આ પણ આ હોપારા તારા માથા પર તો નહીં પડ્યો ને મેં.
હે માથા પર ફોડ્યો હતો તો તને હવે શું કહું હવે.
અરે ઓને તો આપણે શું કહું હવે, મારો વોક છે એટલે.
શું કરવું છે બોલો ને યાર,
લાલજી તમે વાત સાંભળો
હા
બોલો શું કરવું છે આનું?
છે ને, હવે છે ને હવે જે થઈ ગયું થઈ ગયું, પણ આજ પછી આવું કોઈ કામ ના કરતા.
હા, આજ પછી આવું કામ નહીં કરું.
તમે ટેટા ફોડો, આ દિવાળી કરો, પ્રેમથી કરો, બધું ખાવાનું લાવો, પીવાનું લાવો, ટેટા ફોડો, પણ તમે ઘેર કોકને હેરાન ના કરશો,
હા હા, એ મારી ભૂલ થઈ,
હમ તમારા
બરોબર છે?
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ.
ઘેર તમે જે કરો બરાબર વાપરી લીધું ને?
તમારા ઘેર જે કરે બરાબર, કોકને હેરાન ના
હા
હા એ
કરશો.
હોજે આપણે બધા ભેગા થઈને દિવાળી કરીએ ને
હા કરીએ,
હા દિવાળી તો કરો આપણે તો.
આવશે ને મજા.
પણ આવું આવું કરાય ના હા કોઈને.
હા એવું તો નહીં થાય, પણ હોજે જ મજા આવશે ને દિવાળી.
હા
અલ્યા 12 મહિનાનો તહેવાર આવ્યો, આપણે બધા ભાઈઓ ભેગા થઈને દિવાળી તો કરવાની, પણ કોઈને આવું નહીં કરવાનું એમ.
ટોટા લાયા તમે?
હવે હું લાવ્યો છું બધું બહુ.
કેવા લાયા? એવું એમ?
હવે તમે આવજો ને.
આ છેલ્લું આ કહી દીધું, હવે આવું બધું કોમ ફરી વાર છોડ દેજે બધું, બરાબર?
અલ્યા ભલાજી માફી તો મોજી મેં.
મોચી ને હવે ચાલે હે ને અન્ય કરે હેડા.
હા
માફી મોજી સાચી વાત, પણ આવથી એવું ના કરતા, બરાબર?
હા વડા તું તો મલ.
ચાલે હા એ મળશે, તું જવા દે હે, તું નેકર હેડ, નેકર હેડ.
એ પડે.